હજારો લોકો દર વર્ષે ગિરનારને ચડે છે, પણ એક વાત બધા ચૂકી જાય છે કે નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા ચડીને જે નાની એવી મઢુલી દેખાય છે એ ત્યાં શા માટે છે? એટલી ઊંચાઈએ કોણ બેઠું છે? અને બેઠું પણ છે તો એ દેવોને આખી દુનિયા છોડીને આ ચોટી જ કેમ પસંદ કરી? આટલે બધે ઊંચે જવાનું કારણ શું છે? ગિરનારની નાની એવી રહસ્યમય વાત માત્ર બે જ મિનિટમાં જાણીશું. નમસ્કાર મિત્રો, હું છું ધંબા અને તમે જોઈ રહ્યા છો ધંબા ટોક. મિત્રો, ગિરનાર માત્ર ડુંગર નથી, હજારો વર્ષોથી આ જગ્યાએ સાધુ, સંત, યોગી અને સિદ્ધ પુરુષો તપ કરતા આવ્યા છે. પણ ગિરનારનું સૌથી મોટું રહસ્ય છે આ ટોચ પર બેઠેલા દત્તાત્રેય ભગવાન. હવે સવાલ એ છે કે દત્તાત્રેય અહીંયા જ કેમ આવ્યા? કહેવાય છે કે ત્રણ દેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ પોતાનું તેજ ભેગું કરીને એક જ સ્વરૂપ બનાવ્યું. એ સ્વરૂપનું નામ હતું દત્તાત્રેય. દત્તાત્રેય ભગવાન એવી જગ્યા શોધી રહ્યા હતા કે જ્યાં દુનિયાની ઝંઝાવાટ, અવાજ, લાલચ, અહંકાર કંઈ જ પહોંચતું ન હોય. ખૂબ જ ગોત્યા પછી કહેવાય છે કે પુરાણોમાં એને એક એવી જગ્યા મળી જે હતું ગિરનાર. લોકો કહે છે કે ગિરનારની ઉર્જા પર્વતમાં સૌથી શક્તિશાળી છે. આટલી ઊંચાઈએ જ માનવીને મનની શુદ્ધતા મળે છે અને યોગનો અંતિમ તગત્તો સ્પષ્ટ થાય છે. હવે આપણે વાત કરીએ મઢુલીનું રહસ્ય, તો કે નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા પછી તમે જાઓ ને એટલે તમને સાવ નાની એવી મઢુલી દેખાય છે. એને કહેવાય છે ગુરુદત્ત શિલા. કહેવાય છે કે અહીં દત્તાત્રેયે પહેલી વાર તપ કર્યું હતું. અહીં તેઓએ ઘણી રાતો એકલામાં વિતાવી, માત્ર પવનનો અવાજ અને મંત્રોની ધૂન વચ્ચે. લોકો કહે છે કે આ શિલા પણ આજે એક શાંત અને ભારે દેવી ઉર્જા અનુભવાય છે અને એ જ ઉર્જા યાત્રીઓને પગથિયા ચડવાની ઉર્જા અને પ્રેરણા આપે છે. દત્તાત્રેયે ગિરનારની ચોટી પસંદ કરી કારણ કે આ એક એવી જગ્યા છે જ્યાં ધરતી અને આકાશ જોડાય છે, જ્યાં મન ખાલી થઈ જાય છે અને આત્મા જાગતી બને છે. આટલા બધા વર્ષોથી લોકો અહીં ચડે છે, પ્રણામ કરે છે, પણ મઢુલી વિશેનું આ સત્ય ખૂબ ઓછા લોકો જાણે છે. એટલે જ કહેવાય છે કે ગિરનાર માત્ર ડુંગર નથી, એ તપનું ઘર છે, દેવતત્વનું ઘર છે અને ધરતી પરની એ જગ્યાઓમાંની એક જગ્યા છે જ્યાં દેવોએ પોતાના પગલાં સાચે મૂકી દીધા છે અને ત્યાં પોતે ભગવાન પણ તપ કરવા આવ્યા હતા. આ તો મિત્રો ગિરનારની બસ બે જ મિનિટમાં નાની એવી વાત છે. હવે તમે આવા જ બે મિનિટમાં કોના રહસ્ય જાણવા માંગો છો કોમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયો કેવો લાગ્યો એ પણ કહેજો અને ગમ્યો હોય તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.